પાંડેસરામાં છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીમાં કેમિકલ યુક્ત લાલ કલરનું પાણી લોકોના ઘરોમાં નળમાં આવી રહ્યા હોવાની ફરિયાદ સ્થાનિક નગરસેવકોને મળી હતી, જેની રજૂઆત આરોગ્ય વિભાગના અધિકારીઓને અવારનવાર કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી, જેને લઈને વોર્ડ નંબર ત્રેવીસના નગરસેવકો રિયાલિટી ચેક કરવા બમરોલી ગોવાલક રોડ પાંડેસરા ખાતે આવેલા અંબિકાનગર સોસાયટીમાં પંદરથી વીસ તપેલા ડાઇંગ મિલો ગેરકાયદેસર ધમધમી રહ્યા છે. આ કેમિકલ યુક્ત પાણીથી અનેક પ્રકારના ગંભીર રોગો થઈ રહ્યા છે, જેના કારણે કેટલાક લોકો ગંભીર બીમારીની ઝપેટમાં આવી ગયા છે. ત્યારે આવા ગેરકાયદેસર તપેલા ડાઇંગ ચલાવનારાઓ પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત સ્થાનિક નગરસેવકો દ્વારા કરવામાં આવી છે.
હું તેજાભાઈ રબારી, ગોવાલક માલધારી વસાહત, અહીં ઘણા વર્ષોથી રહું છું અને આજે અમારા ડૉક્ટર મહાજન સાહેબ, શૈલેષ ત્રિપાઠી, એમના મિસિસ કોર્પોરેટર, મારા ઘરેથી પણ ગીતાબેન રબારી કોર્પોરેટર, ઘણીવાર આ વિસ્તારની અંદર તપેલા ડાઈંગની રજૂઆત જે રીતે લિંબાયત તરફ, ઉધના, ડિંડોલી તરફ ઘણી વખત આ બધા આખા શહેરમાં ચાલી રહ્યું છે. એટલે અમે આજે સર્વે કર્યું તો અમારા અંબિકાની અંદર પણ ઘણી બધી રજૂઆતો હતી, પણ અમે કંઈક શાંતિ રાખીને બેઠા. પણ આજે એવું લાગ્યું કે સર્વે કરીએ તો અમને બે ચાર ડાઈંગો પકડાઈ ગઈ અને ખરેખર ટોટલ તો પંદરથી વીસ છે, તો અમુક લોકો સીલ મારી, તાળા મારીને ભાગી ગયા. તેથી આ મીડિયા સમક્ષ રજૂ કરી, જેથી અહીંના અધિકારીઓને થોડો ખ્યાલ આવે કે જનતાના સંપર્કમાં અમે છીએ એવી અમારી જાણ છે.
વોર્ડ નંબર ત્રેવીસ બમરોલી આના નગરસેવક છું ડૉક્ટર દીનાનાથ સંપતરાવ મહાજન. મારા બમરોલી વિસ્તારમાં ઘણા દિવસોથી જનતાની ફરિયાદ હતી કે પાણીના પીવાના પાણીમાં કલરયુક્ત પાણી આવે છે. તો અમે અધિકારીને જાણ કરી કે ભાઈ, અમારા વિસ્તારમાં ઘણા વર્ષથી ફરિયાદ છે કે ભાઈ, દુર્ગંધયુક્ત પાણી, કલરયુક્ત પાણી આવે છે, તમે તાત્કાલિક ધોરણે એને નિકાલ કરો. ઘણા વર્ષોથી, ઘણા દિવસોથી અમે કયા કહીને પછી અમને સ્થાનિક આજે અંબિકાનગરના સોસાયટીના રહીવાસીઓને અમને જાણ કરી અને અમને તાત્કાલિક ધોરણે અમે અમારા ખાડી પાસે આવ્યા. ખાડીમાં કલરયુક્ત પાણી દેખાયું તો અમે અંદર અંબિકાનગર સોસાયટીમાં આવ્યા તો અમે આજે સર્વે કર્યું મીડિયા મારફતે. પંદરથી વીસ તપેલા ડેમ ચાલે છે, એના અંદરમાં આ કલરયુક્ત પાણી આ બિના ડ્રેનેજની અંદરમાં મહાનગરપાલિકાના પરમિશન લીધું નથી, ડાયરેક્ટ આ જોડાણ કરે છે. આના લીધે જે સાંજે પાણી આવે છે, પાણીનું પ્રેશર ઓછું હોવાના કારણે તો આના લોકો, ઘણા લોકો છે એ મોટર ચાલુ કરે છે, મોટરની અંદરમાં આ કલર પાણી આ આ લોકોને મળે છે. તો આનાથી ચામડીના રોગો થાય છે. ઘણાને લોકોને જે તકલીફ છે એને દૂર કરવા માટે અમે વારંવાર અધિકારીને જાણ કરી છે. તો અમે જાતે જ આજે અમારા વિસ્તારમાં મીડિયા સાથે આ તપેલા ડેમમાં અમે જાતે સર્વે કરીને આ અમારા અધિકારીને જાણ કરી છે.
મારો પરિચય છે શૈલેન્દ્ર ત્રિપાઠી, હું પૂર્વ કોર્પોરેટર છું. હાલ મારી મિસિસ કોર્પોરેટર છે, ચાલુ કોર્પોરેટર છે હાલ વર્તમાનમાં. એનું નામ ઉર્મિલા શૈલેન્દ્ર ત્રિપાઠી છે. અમારી સાથે અમારી પેનલમાં, મિસિસના પેનલમાં એવા સ્ટેન્ડિંગ સભ્ય ડૉક્ટર દીનાનાથ મહાજન છે. એવા અમારા બીજા સભ્ય તેજાભાઈ રબારી, એમની મિસિસ ગીતાબેન રબારી છે, જેઓ હાલ વર્તમાનમાં કોર્પોરેટર છે. અમે ઘણા વર્ષોથી ફરિયાદ મળ્યા કરતી હતી. અહીંના સોસાયટીના રહીશ દ્વારા ખૂબ ફરિયાદ મળતી હતી. અહીંયા જે પાણીની નળી છે એમાં કલરયુક્ત, કેમિકલયુક્ત, દુર્ગંધ મારતું, ખૂબ જ દૂષિત પાણી આવતું હતું અને આ જ પાણી આખા વિસ્તારમાં ફરી વળતું હતું, જેના કારણે ખૂબ જ આ પાણી પીવાથી લોકોને ખૂબ જ રોગ થતા હતા, ચામડીના રોગો થતા હતા. આ પાણી પીવાથી લોકોને ઘણી બીમારીઓ થાય છે, જેમાં કેન્સર થાય છે, ચામડીના રોગો થાય, અન્ય હાડકાના પણ એના દુખાવા થાય અને કમજોર થઈ જાય છે હાડકાઓ પણ. જેના વારંવાર ફરિયાદ કરવા આમ અમે લોકો આગળ પણ જે તે અધિકારીઓ, આ જે આ વિષય લાગે છે જે અધિકારીઓને આરોગ્યને લગતી વખતે એ અધિકારીઓને પણ જાણ કરી હતી મૌખિક લેખિત બધુંમાં, પણ એ લોકો કંઈક દાદ નહીં આપતા હતા. છેલ્લે અમે કંટાળીને એવું થયું કે ભાઈને હવે જાતે જઈને ખરેખરમાં શું પરિસ્થિતિ એ જોઈએ. તો આજ રોજ અમે તમારા મીડિયા લોકોની સંગાતે અહીં આવ્યા અને લાઈવ આ લોકોની સામે સર્વે કરી અને નિરીક્ષણ કર્યું. એ નિરીક્ષણમાં ખરેખરમાં મળી આવ્યું કે અહીંયા તપેલા ડાઈંગ ચાલે છે, કલરયુક્ત, કેમિકલયુક્ત અને ખૂબ જ રોગવાળું પાણી છે. અહીંયા જે પાણી ગટર, સુરત મહાનગરપાલિકાના ગટરમાં અંદર જોડાણ કરી, ગેરકાયદેસર જોડાણ કરી એ પાણીનું કલરયુક્ત, કેમિકલયુક્ત પાણીનું સપ્લાય કરે છે અને એ પાણી આ ખાડીમાં પણ ખાડીમાં પણ જાય છે, જે ખાડીમાં પણ લાલ પાણી વહે છે. એને જોઈને અમે લોકો અહીંયા આવ્યા તો ખરેખર જ્યાં તપાસ કરતાં અહીંયા અંબિકાનગર, જે બમરોલી ગ્વાલક રોડ પર છે, વોર્ડ નંબર ત્રેવીસ, બમરોલી ગ્વાલક રોડ પર આવેલા અંબિકાનગરની અંદર ઓછામાં ઓછા પંદરથી વીસ તપેલા ડાઈંગ ચાલે છે અને ખૂબ જ ધમધમે છે. અને જે માણસો મજબૂરીવશ અહીંયા કામ કરે, કલર કેમિકલને ઓછી ગુણવત્તાવાળું, રોગયુક્ત ગુણવત્તાવાળું કેમિકલ વાપરે છે, એના કારણે એ લોકોને ચામડીનો પણ રોગ થાય છે. ખાલી આ લોકોને મલાઈ જોતી હોય તો માલિક અને કોર્પોરેશન અધિકારી જે આંખ આણા કાન કરીને આ તપેલા ડાઈંગ ચલાવવા દે છે.
આના માટે કોર્પોરેશનને કંઈ રજૂઆત કરી હતી તમે?
આગળ પણ મેં વોર્ડ ઓફિસમાં આ એસઆઈ એસઆઈને પણ જાણ કરી, આરોગ્ય અધિકારીને પણ જાણ કરી, ભાઈ અહીંયા આવું ચાલે છે, કંઈક તમે ડિસિઝન લો. આગળ પણ હું શિવમનગરમાં આવી રીતના પહેલાં એક ડાઈંગ છે ને અમે સીલ મરાયું હતું અને એને છેલ્લે બે તપેલા એને બંધ કરાયું છે. અહીંયા પણ રજૂઆત કરી હતી, અહીંયા કોઈ કા ધ્યાન આપતા નહીં હતા.